સાંથલ નજીક O N G C ટેન્કરમાંથી ક્રૂડ ઓઇલની ચોરીનો ભાંડો ફૂટ્યો છે. મહેસાણા જિલ્લાના સાંથલ police મથક વિસ્તાર હેઠળ આવેલા માકણજ ગામમાં ઓએનજીસીના ટેન્કરમાંથી ક્રૂડ ઓઇલ ચોરીનો મોટો કિસ્સો સામે આવ્યો છે. પોલીસે ગુપ્ત માહિતીના આધારે એક ઘર નજીક રેડ કરતા પાઇપલાઇન મારફતે ટેન્કરમાંથી બીજા ટ્રકમાં ક્રૂડ ઓઇલ ખસેડાતું હોવાની ઘટના ઝડપી પાડી છે. police કાર્યવાહી દરમિયાન આશરે દસ હજાર લીટર ક્રૂડ ઓઇલની ચોરી બહાર આવી છે, જેની બજાર કિંમત અંદાજે ચારથી પાંચ લાખ રૂપિયા થાય છે. રેડ દરમિયાન એક આરોપીને કસ્ટડીમાં લેવામાં આવ્યો છે, જ્યારે ત્રણ આરોપી ફરાર હોવાનું સામે આવ્યું છે. પોલીસે આ મામલે બીએનએસ કલમ હેઠળ ગુનો નોંધ્યો છે. ફરાર આરોપીઓ ઝડપાયા બાદ આંતરિક ગેંગ અને અન્ય સંડોવણી અંગે વધુ ખુલાસા થવાની શક્યતા છે. ચેતન પટેલ, mahesana.
તારીખ સત્યાવીસ બાર બે હજાર પચીસના રોજ સાંથલ police સ્ટેશનના પીઆઈ શ્રી વરચંદ સાહેબના police સ્ટેશનના માણસો સાથે પેટ્રોલિંગમાં હોય એ દરમિયાન માકણજ ગામ પાસે એક ઘર પાસે એક ક્રૂડ ઓઇલનું ટેન્કર ઊભેલું હતું, જેમાંથી બીજા ટેન્કરની અંદર પાઇપલાઇન રાખી અને ટેન્કરની હેરાફેરી કરતા હતા. એવું જણાતા તાત્કાલિક ત્યાં જઈને દોડતા એક ઈસમને પોલીસે પકડી પાડેલ અને અન્ય એક ઈસમ નાસી ભાગેલ છે. જેમાં તપાસ કરતા પીઆઈશ્રીને જાણવા મળેલ કે truck number G J nine Y બ્યાસી પિસ્તાલીસની અંદર ટ્રક નંબર જીજે અઢાર બીડબ્લ્યુ પાંત્રીસ બાસઠમાંથી ક્રૂડ ઓઇલની હેરાફેરી કરીને અંદાજિત દસ હજાર લીટર, કે જેની બજાર કિંમત ચારથી પાંચ લાખ રૂપિયા ગણી શકાય, એવા ક્રૂડ ઓઇલની ચોરી કરતા હતા. જે પકડાયેલ ઈસમ છે એ અસદુલ્લા મોહમ્મદ હુસેન ગુલામનબી સૈયદ નાઓને પકડેલ અને એની પાસેથી એવી હકીકત મળેલ કે માકડજ ગામનો શૈલેષસિંહ ઉર્ફે સલુભા નવલસિંહ ઝાલા, જેનું ટેન્કર હતું, જેમાંથી ઇમરાન રહીમખાન પઠાણ, રહેઠાણ મંડાલી, mahesana તાલુકા, એના કહેવાથી આ અસદુલ્લા ટેન્કર લઈને માકડજ ગામે ગયેલો અને એની અંદર આ ક્રૂડ ઓઇલ ટ્રાન્સફર કરતા હતા. એ જ સમયે પીઆઈ શ્રી ત્યાં પહોંચી અને આ કામગીરી કરેલ છે અને પોલીસે તાત્કાલિક પંચો બોલાવી અને ગુનો નોંધી અને બીએનએસ સેક્શન ત્રણસો ત્રણ બે, એકસઠ બાર, એકસઠ બે, ચોપન તેમજ એસેન્શિયલ કોમોડિટી એક્ટની કલમ ત્રણ અને સાત મુજબનો ગુનો નોંધ્યો છે. જેમાં અન્ય ત્રણ આરોપી શૈલેષસિંહ, ઇમરાન રહીમખાન પઠાણ અને અસલમ યુનુસ સૈયદ ફરાર હોય એમને પકડવા માટે અલગ અલગ ટીમો બનાવી અને કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, આ જે ગેંગ છે કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે કે કોઈ ઓએનજીસીના કોઈ કર્મચારીની સંડોવણી આમાં કોઈ સામે આવી?
એમાં એક આરોપી જેનું નામ અત્યારે એવું જાણવા મળ્યું છે કે ઇમરાન નહીમ ખાન પઠાણ છે, એની અગાઉ શંકાસ્પદ સંડોવણી થઈ થયેલી હોય એવું જાણવા મળેલું છે, પરંતુ એની વધારે તપાસ પીઆઈ કરી રહ્યા છે અને હકીકત મેળવી રહ્યા છે.
કેટલા સમયથી આ પ્રવૃત્તિ ચાલતી હોય એનો અંદાજ તપાસમાં?
એમાં જે મુખ્ય છે શૈલેષસિંહ નવલસિંહ ઝાલા, એ આરોપી હજુ પકડવાનો બાકી છે. આરોપી જ્યારે પકડાશે ત્યારે ઇન્ટ્રોગેશનમાં આ હકીકત બહાર આવી શકે.
આ ઓઇલ ચોરી જે થતી હતી, ક્યાં વેચવામાં આવતું હતું, તેના ખરીદદારો કોણ હતા, એ વિષયમાં કોઈ તપાસ થઈ હોય, કોઈ માહિતી?
એટલે એ બાકીના ત્રણ આરોપી છે શૈલેષસિંહ, ઇમરાન અને અસલમ, કે જે આ કામગીરી કરતા હતા, એ જ્યારે પકડાશે ત્યારે આ હકીકત બહાર આવશે.
આમાં કોઈ ઓએનજીસી દ્વારા જે ટેન્કરની સુરક્ષા કરવામાં આવતી હોય, તેનું જીપીએસ ટ્રેકિંગ, તેના લોક મારવામાં આવતો હોય, તો પણ આ લોકો
જીપીએસ નહોતું એવું અત્યારે જાણવા મળે છે.
ઓએનજીસીના કોઈ કર્મચારીની સંડોવણી આમાં જીપીએસ નહોતું?
એ મેન જ્યારે શૈલેષસિંહ જેને આ ટેન્કરમાંથી ભરાતું હતું અને જે ઇમરાન આ ટેન્કર ભરીને વેચવા માટે મોકલવાનો હતો, એ જ્યારે પકડાશે ત્યારે આપણને હકીકત મળશે.
કેટલા સમય થતું હોય એનો અંદાજ? ચોરી કેટલા સમયથી થતી હોય તે કોઈ?
જે એ હકીકત હજુ તપાસમાં બહાર આવશે.